હેલો, નમસ્તે, નમસ્કાર, welcome welcome બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું ketan chotaliya હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તૈયાર થઈ જાઓ એક મસ્ત મજાના સેશન માટે. ઘણા બધા વિદ્યાર્થીઓની એક નાની એવી ડિમાન્ડ હતી, યસ, જે વ્યવહારિક લાઈફમાં સૌથી વધારે વપરાતા સ્ટ્રક્ચર want અને need, આ બંનેના વિડીયો તો આવી ગયા છે, છતાં એક નાનું એવું કન્ફ્યુઝન થાય છે, તો એમના માટે આજનો વિડીયો 100% કામનો છે. મજા આવશે, તમને એક કન્ફ્યુઝન ક્લિયર થશે કે what is the difference between want and need. એ સ્ટ્રક્ચરનો ડિફરન્સ આજે ક્લિયર થશે. આ બંનેમાં તફાવત શું છે અને કયું સ્ટ્રક્ચર ક્યારે વાપરવું એ તમે આરામથી આજના લેક્ચર પછી ક્લિયર કરી શકો. બીજી એક વસ્તુ, ગુજરાતીઓ છો અને અંગ્રેજી શીખવા માટે તમે સેશન પર આવેલા છો તો હું ખાસ તમને જણાવી દઉં, આ બંને સ્ટ્રક્ચર શીખવા ખાસ જરૂરી છે, કારણ રોજિંદા જીવનમાં આ બંને સ્ટ્રક્ચરના યુઝ ઘણા મહત્વના છે. તો મસ્ત મજાના બેઝિક કન્સેપ્ટ તમને હું આ કન્સેપ્ટ સમજાવીશ, 100% ગમશે અને ગમી જાય ને તો વિડીયોને ખાસ લાઈક કરીને મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ચલો સ્ટાર્ટ કરીએ. એની પહેલા મિત્રો, તમારી અંદર એક અંગ્રેજીનું બોલવાનું સપનું ક્લિયર થઈ જાય, એક સપનું સાકાર થાય, એના માટે ઓશન કોચિંગ ક્લાસીસ પર પણ તમને દિવ્ય સર દ્વારા સેશન મળે છે. ખાસ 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 બધાના સેશન જોજો, જેથી તમે ઘર બેઠા અંગ્રેજી બોલવાનું સપનું સાકાર કરી શકો. અને હા, આપણી application English with Ketan Chotaliya download કરી લેજો. ફેસબુકમાં પણ સેમ, બધામાં તમે ફોલો કરી લેજો, લાઈક કરી લેજો, તમને રેગ્યુલર અપડેટ મળતા રહે. બીજું, આજના સેશનમાં તમે નવા છો તો એક કામ ખાસ કરજો, કારણ want અને need આના કન્સેપ્ટ ખાસ મહત્વના છે. તો ઓલરેડી એક એક વિડીયો અલગથી પણ બનાવીને મેં સમજાવી દીધા છે. તમે નવા હોય અને જોવાના બાકી હોય તો ખાસ સેપરેટ પણ જોઈ લેજો, જેથી તમને આજે વધારે ક્લિયર થાય અને 100% આ કન્સેપ્ટ છપાઈ જાય. ચલો સ્ટાર્ટ કરીએ આજનો સેશન. સેશન સ્ટાર્ટ કરીએ. Welcome Chandrakantbhai Patel, welcome Kanubhai, welcome Jay, બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણા સેશનમાં તમે ખાલી લેક્ચર અટેન્ડ જ નહીં કરતા, સાથે સાથે કમેન્ટ સેક્શનમાં આન્સર પણ આપતા જજો. જેટલા વધારે આન્સર આપશો એટલો વધારે કોન્ફિડન્સ આવશે. અને સાથે સાથે ઘરે આન્સર આપો ને ત્યારે બોલવાની પણ હેબિટ રાખજો, એટલે તમારી જીભ વળશે તો ઓટોમેટિક બોલવાનું સપનું સાકાર થઈ જશે. ચલો સ્ટાર્ટ કરીએ આજનો સેશન. પહેલી વાત જે મેં વાત કરી કે મારે તમને want અને need નો ડિફરન્સ સમજાવવો છે, તો ડિફરન્સ સમજવા માટે પહેલી જે લાઈન તમને મેં બ્લુ કલરમાં આપેલી છે એ સમજો. Want ની મતલબ ઈચ્છા, ડિઝાયર, ઈચ્છા, ઈચ્છા. ડિઝાયરની જ્યારે વાત આવે, ઈચ્છાની વાત આવે, ત્યારે તમારે want નો યુઝ કરવાનો. મારે અંગ્રેજી શીખવાની ઈચ્છા છે, હું અંગ્રેજી શીખવા માંગુ છું, જે આ પ્રકારના વાક્યો છે ને એ તમારા want વાળા સ્ટ્રક્ચરમાં આવશે. શું કીધું મેં? અંગ્રેજી બોલવાની ઈચ્છા છે, અંગ્રેજી શીખવા માંગુ છું. આ પ્રકારની જે ઈચ્છા દર્શાવતા વાક્યો તમારા વોન્ટમાં આવશે. હવે તમે એમ કહો કે મારે અંગ્રેજી શીખવાની જરૂર છે, હું અંગ્રેજી શીખવા જરૂર હતી, શીખવાની જરૂર હતી, આ પ્રકારની જરૂરિયાત વાળી વાત છે, નેસેસરી, એસેન્શિયલ, આવશ્યકતા, એ તમારી આવશે નીડમાં. તો તમને આ પહેલો મુદ્દો ક્લિયર હોવો જોઈએ, ક્યારે want અને ક્યારે નીડ. મતલબ જ્યારે ડિઝાયર, ઈચ્છાની વાત હોય ત્યારે want લેવાનું અને જ્યારે જરૂરિયાત છે, આવશ્યકતા છે, એવા કેસમાં તમારે નીડ લેવાનું. જો કે આનું જે ગુજરાતી કરો ને એ જ તમારું ડિઝાયર થાય, આનું જે ગુજરાતી કરો એ તમારું નેસેસરી અને એસેન્શિયલ થાય. આમાં કોઈ નવી વાત નથી. યસ, હવે આના સ્ટ્રક્ચર જોઈ લઈએ જે આપણે ઓલરેડી જોઈ ગયા છીએ. સૌથી પહેલા જોઈએ વોન્ટનું સ્ટ્રક્ચર, જેમાં પહેલા આપણે કર્તા જોઈ ગયા હતા, પછી આપણે જોઈ ગયા હતા want અથવા તો વોન્ટ્સ, યાદ કરો. યસ, ત્યારબાદ ટુ પ્લસ V1 અને ત્યારબાદ ઓબ્જેક્ટ. જે ક્રિયા તમારી કરવાની ઈચ્છા હોય એને તમારે અહીંયા V1 સ્વરૂપે લખવાનું, આવું મેં કીધેલું હતું. યસ, અને બીજું સ્ટ્રક્ચર આપણે જોઈ ગયા હતા ભૂતકાળનું, વોન્ટેડ. યસ, જોઈ લો, કર્તા plus wanted to plus V1 plus કર્મ પ્લસ અન્ય શબ્દો. એક એક એક્ઝામ્પલ પણ હમણાં તમને હું સમજાવું છું, પણ પહેલા તમે આ સ્ટ્રક્ચર જોઈ લો. હવે આ સ્ટ્રક્ચરમાં want to ક્યારે અને વોન્ટ્સ ટુ ક્યારે એની વાત કરીએ તો સાદા વર્તમાન કાળ જેવું કામકાજ છે. કર્તા તરીકે આઈ, વી, you, they હોય તો want લેવાનું, યસ, V1, અને કર્તા તરીકે હી, શી, ઇટ હોય તો વોન્ટ્સ ટુ લેવાનું. યસ, જોઈ લો, જોઈ લો. યસ, બતાવ બતાવ. એની પહેલા આપણે આ સ્ટ્રક્ચર જોઈ લઈએ નીડનું. સેમ આના જેવું જ કામકાજ, કર્તા નીડ ટુ અથવા needs to plus V1 plus object, જોઈ લો. અને ભૂતકાળનું બનાવીએ તો કર્તા needed to plus V1 plus object, જોઈ લો. તો તમને અત્યારે બે બાજુ બંનેની વાક્ય રચના દેખાય છે જે કોમન જેવી છે, પણ યુઝ ક્યારે કઈ કરવાની એ તમને આ બ્લુ કલરનો જે ભાગ દેખાય છે એને આધારે તમે યુઝ કરી શકો. યસ, હવે જે કયો ભાગ ક્યારે લેવાનું એ તમને હું હાઇલાઇટ કરીને આપી દીધું, જોઈ લો. યસ, સેમ એવી રીતે નીડ ટુ અને નીડ્સ ટુ, બે કન્સેપ્ટ ઈઝી છે અને બંને કન્સેપ્ટ તમને સમજાઈ ગયા તો વિડીયોને ખાસ લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આ તમારો મસ્ત મજાનો કન્સેપ્ટ છે, need to, needs to, want to અને વોન્ટ્સ ટુ. યાદ રાખજો, કોઈ પણ ગુજરાતી હોય, સવારે ઉઠે ને સાંજે સુએ ત્યાં સુધીમાં આ સ્ટ્રક્ચરનો ઘણી બધી વાર યુઝ કરે છે. તો ખાસ ખાસ તમને આ બંને ક્લિયર હોવા જોઈએ, ક્યારે want અને ક્યારે નીડ. ક્લિયર? ચલો હવે એક્ઝામ્પલથી સમજીએ એટલે વધારે ઇઝીલી સમજાઈ જાય. ચલો પહેલું એક્ઝામ્પલ અહીંયા લઈએ. મારે બર્ગર ખાવું છે.
મારે બર્ગર ખાવાની ઈચ્છા છે. તમે આ રીતે બોલો છો, યસ. આ પ્રમાણે પણ બોલો છો, હા. બંનેનો સેન્સ તમારો want નો જ આવે છે, ઈચ્છા છે, ડિઝાયર. ચલો, હવે કઈ રીતે આનું english બનાવી શકાય? પહેલા મારે, મારે મતલબ આઈ. ચલો, હવે છે વર્તમાનનો કેસ, એટલે કા તમારે want to લેવાનું, કા લેવાનું વોન્ટ્સ ટુ. હવે કર્તા તરીકે તમે આઈ લીધું તો આઈ સાથે તમે ક્યારે વોન્ટ્સ લઈ શકો નહીં, તમારે લેવું પડશે want to. I want to. હવે જે કરવાની ઈચ્છા છે એ ક્રિયા તમારે V1 સ્વરૂપે રાખવાની. તો અહીંયા શેની ઈચ્છા છે? ખાવાની. Yes, I want to eat. હવે ઓબ્જેક્ટ શું છે? A burger. I want to eat a burger. આ તમારું થશે આનું english. I hope તમને 100% ક્લિયર થતું હશે. I want to eat a burger. મારે બર્ગર ખાવાની ઈચ્છા છે, મારે બર્ગર ખાવું છે. આ પ્રકારના તમે જ્યારે બી વાક્ય બોલો ને ત્યારે તમારે આ પ્રમાણે english કરવાનું. Clear, clear, clear? Yes. જેમ કે કનુભાઈ લાકોડ કહે છે, જો મારે કેનેડા જવાની ઈચ્છા છે, I want to go Canada. Yes. ચલો નેક્સ્ટ વાક્ય લઈએ, વધારે કોન્ફિડન્સ આવે. આ જ વાક્ય ભૂતકાળના સેન્સમાં, મારે બર્ગર ખાવું હતું, મારે બર્ગર ખાવાની ઈચ્છા હતી, તો simple I wanted to eat a burger. જોઈ લો, તો તમને ભૂતકાળ વર્તમાન ઉપરથી want, વોન્ટ્સ અને વોન્ટેડ નો સેન્સ ખબર હોવી જોઈએ અને ત્યારબાદ જે ક્રિયા ઈચ્છા હોય તમારે V1 સ્વરૂપે રાખવાની. તો I hope તમને આ 100% ક્લિયર થઈ ગયું હશે. આ સ્ટ્રક્ચર બહુ જ કામનું છે, બહુ જ કામનું છે. યસ, એટલે ખાસ ખાસ આને મગજમાં છાપી દેજો. હવે આ સમજાઈ જાય તો આ સમજવામાં તો જરાય વાર નહીં લાગે. જો સમજાવું વાક્ય સ્વરૂપે તરત સમજાઈ જાય. મારે થોડો ખોરાક ખાવાની જરૂર છે, મારે થોડો ખોરાક ખાવાની જરૂર છે. યસ, જરૂર છે, વર્તમાન. મારે એટલે આઈ, આઈ સાથે આવશે need to. I need to. Yes, કઈ ક્રિયા કરવી છે? ઈટ, ખાવાની. I need to eat થોડો ખોરાક, some food. Yes, I want to eat. હે નહીં, I need to eat, જરૂર છે. I need to eat some food. હવે ભૂતકાળમાં મારે થોડો ખોરાક ખાવાની જરૂર હતી તો need નું કરવાનું needed. I needed to eat some food. જોઈ લો, તો ઈચ્છાની વાત આવે તો want, જરૂરિયાતની વાત આવે, આવશ્યકતાની વાત આવે તો need. બસ, તમારી સામે સિન્ટેક્સ છે, તમારી સામે વાક્યો પણ છે, એટલે તમે આરામથી સમજી શકો. યસ, I wants નહીં આવે કોઈ દિવસ, આઈ સાથે V5 આવતું નથી, આ ખાસ મગજમાં રાખજો. આઈ સાથે વોન્ટ્સ આવશે નહીં. ઓકે જય, I want આવે. ઓકે, ચલો, તો આ એક બેઝિક ડિફરન્સ છે વાક્ય રચના સાથે, એક્ઝામ્પલ સાથે. હજુ એકાદું વાક્ય લઈએ, વધારે કન્સેપ્ટ ક્લિયર થઈ જાય. ચાલો નેક્સ્ટ વાક્ય આવો. નેક્સ્ટ વાક્ય, હું અંગ્રેજી શીખવા માંગુ છું, મારે અંગ્રેજી શીખવું છે. તો એક ડિઝાયર થઈ ગઈ, તમારી ઈચ્છા થઈ ગઈ, મારે અંગ્રેજી શીખવું છે, હું અંગ્રેજી શીખવા માંગુ છું. તો હું આઈ, આઈ સાથે want to, I want to. કઈ ક્રિયા કરવાની ઈચ્છા છે? શીખવાની, મતલબ learn. I want to learn શું? English. I want to learn English. આ જ વાક્યને ભૂતકાળમાં લઈએ. હું અંગ્રેજી શીખવા માંગતો હતો, મારે અંગ્રેજી શીખવું હતું. જોઈ લો, તો ખાલી ફરક શું પડશે? I wanted to learn English. Clear? આટલું છે ભાઈ, આસાન છે. હવે આ કન્સેપ્ટ સમજાય તો આ બાજુ તો આરામથી સમજાય. જોઈએ, મારે અંગ્રેજી શીખવાની જરૂર છે. I need to learn English. મારે અંગ્રેજી શીખવાની જરૂર હતી. I needed to learn English. હે ને, બહુ જ ઈઝી છે મિત્રો. યાદ રાખજો, want અને need નો કન્સેપ્ટ બહુ જ મહત્વનો છે, બહુ જ કામનો છે, એટલે તમને આ બે છપાઈ જવું જોઈએ. યસ, ઓકે, યસ. ચલો, હવે આ સ્ટ્રક્ચર મેં તમને સમજાવી દીધા, તમને 100% સમજાઈ ગયા છે. મેં તમને હજુ એક કન્સેપ્ટ સમજાવેલો હતો, એ કન્સેપ્ટ કયો હમણાં કહું, પણ એની પહેલા તમને બે છપાઈ ગયા હોય અને આવા વાક્યો તમે જો રૂટીનમાં ફાવી જાય તો તમે આ પ્રકારના વાક્યો સવારે ઉઠો અને સાંજે સુવો એવા કેટલા પ્રકારના આવા વાક્યો બોલો છો મને લખીને આપો ને, મને ખ્યાલ આવે કે તમે કેટલા કેટલા વાક્યો આવા બોલો છો. તમારે મેં તમને જે સ્ટ્રક્ચર સમજાવ્યા એ વાક્યો તમારે મને અત્યારે કમેન્ટ સેક્શનમાં અલગ અલગ વિચારી વિચારીને લખી લખીને આપવાના છે. હું જોતો જઈશ, કઈ ભૂલ હશે તમને હું કહેતો જઈશ. ત્યાં સુધીમાં હું થોડીક નવી માહિતી આપી દઉં અને કોન્ફિડન્સ આવતો હોય, લખી શકતા હોય, બોલી શકતા હોય તો લખો I can do it. Yes, હું કરી શકીશ. યસ, હું કરી શકું છું. યસ યસ, લખો I can do it. Yes yes. ચલો, બીજી મહત્વની વાત, વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જજો. ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે. Yes, if you are a new student, if you are a new learner in this video and if you want to join in our WhatsApp group, no need to worry. Yes, WhatsApp group link has been given in the description. Yes, go there and click. Yes, આવું સિમ્પલી છે. Yes. If you want to join, જો મેં અહીંયા પણ તમને want નો કન્સેપ્ટ કીધો, તમે જોડાવા માંગતા હોય, if you want to join in our WhatsApp group, yes, WhatsApp group link has been given in the comment section, in the description. Yes. તો આવું ટ્રાય કરો, રૂટીનમાં બધા જ યુઝફુલમાં આવે છે, યુઝફુલ થાય છે. ઓકે, અને કોર્સને લગતી માહિતી મેળવવા માટે કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે. તમારી જર્ની બ્રોકન ઇંગ્લિશમાંથી spoken english કરી શકો છો. યસ, આવા જ મસ્ત મજાના પ્રેઝન્ટેશન સાથે ભણવું હોય, અંગ્રેજી બોલવાનું સપનું ઘર બેઠા સાકાર કરવું હોય તો બધા જ વિડીયો એક અલગથી પ્લેલિસ્ટમાં બનાવેલા છે, બધા અપલોડ થઈ ગયા છે. તમે one by one, one by one જોઈને કન્સેપ્ટ શીખી શકો છો. યસ વિદ્યાર્થી મિત્રો, આપણે ટીચિંગ ક્વોલિટીથી કામકાજ કરીએ છીએ, મેથડથી કામકાજ કરીએ. મારી મેથડ તમને ફાવે, આપણા વિડીયો હેલ્પફુલ થાય તો તમારા આજુબાજુના નજીકના સર્કલમાં બધાને વિડીયો શેર કરો, કારણ spoken english હાલના સમયની જરૂરિયાત છે, બધાને જરૂર છે, તો ખાસ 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 શેર કરજો. ચલો, અને આપણો કોર્સ ચાલુ છે એ કોર્સમાં તમારે જોઈન થવું હોય તો ડિટેલ સાથે બધી માહિતી આપેલી છે. આ નંબર પર કોન્ટેક્ટ કરીને તમે કોન્ટેક્ટ કરી શકો છો. મારી સાથે દિવ્ય સર પણ હોય છે. એક સાથે બે અલગ અલગ ફેકલ્ટીની મદદથી તમે અંગ્રેજી બોલવાનું સપનું સાકાર કરી શકો છો. ખાસ જોઈન થઈ શકો છો અને બધા વ્યક્તિઓને પોસાય એવી નાની એવી અમાઉન્ટથી આપણે આ કોર્સ ડિઝાઇન કરેલો છે, 18 મહિનાની વેલિડિટી સાથે. ખાસ ખાસ જોડાઈ શકો છો. ચલો, નેક્સ્ટ કન્સેપ્ટ આગળ વધીએ. એની પહેલા હું તમારા વાક્ય જોઈ લઉં. I want to learn, I want to learn in 5 hours. 5 કલાકમાં શીખવાની જરૂર છે. હે, ઓકે, યસ. પટેલ યસ કહે છે, I think it is not live. અરે ભાઈ, લાઈવ છું હું. યસ, આ હું ખુદ છું, આ મારી કોઈ આત્મા નથી, હું ખુદ લાઈવ છું. તમારી કમેન્ટ વાંચું જો. Yes, I want to daily join, I want to join આવું લખવું પડશે જય. I want to join, yes, I want to join course. Okay, I want to attend, I want to attend YouTube lecture. Yes, આ પ્રમાણે તમે લખી શકો, બોલી શકો. યસ, હું અટેન્ડ કરવા માંગુ છું. યસ, હું લાઈક કરવા માંગુ છું video. I want to like. Yes, okay, ચલો પટેલ, યસ, વેલ ડન. ચલો, નેક્સ્ટ વાક્ય રચના કઈ હતી? જેમાં કર્તા પછી ડાયરેક્ટ નીડ અથવા નીડ્સ, પછી ડાયરેક્ટ ઓબ્જેક્ટ. જુઓ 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 જુઓ. યસ, કર્તા પછી want અથવા તો વોન્ટ્સ પ્લસ ઓબ્જેક્ટ. આ વર્તમાનનો સેન્સ. ભૂતકાળનો હોય તો સિમ્પલ વોન્ટેડ કરી નાખવાનું ભાઈ, વોન્ટેડ. જો હવે આ પ્રકારના વાક્યો કઈ રીતે બોલાય જોઈ લો, જોઈ લો, પણ એની પહેલા અહીંયા જોઈ લઈએ. યસ, નીડ વાળી વાત કઈ રીતે બોલાશે? યસ, સેમ આના જેવું, નીડ અથવા નીડ્સ પછી ઓબ્જેક્ટ, અને ભૂતકાળમાં હોય તો નીડેડ. અચ્છા, 12th સાયન્સમાં છે. ઓકે પટેલ, યસ, ગ્રેટ. ચલો, હા, અહીંયા આવશે નીડેડ. હવે વાક્ય લઈએ, વધારે ખ્યાલ આવે. યસ, પહેલું વાક્ય, તેણીને નવો ડ્રેસ જોઈએ છે. ચલો, તેણીને નવો ડ્રેસ જોઈએ છે. I want to join spoken English class after 3 month. Okay, 3 મહિના પછી હું સ્પોકન ઇંગ્લિશનો ક્લાસ જોઈન કરવા માંગુ છું. કનુભાઈ લાકોડ, યસ, પરફેક્ટ વાક્ય રચના છે. યસ, ચલો, તેણીને નવો ડ્રેસ જોઈએ છે. જો પહેલી વાક્ય રચનામાં કોઈ ક્રિયા કરવાની ઈચ્છા હતી, ક્રિયા કરવાની ઈચ્છા છે એવી વાક્ય રચના હતી. અહીંયા કેવું છે? કોઈ એક ઓબ્જેક્ટ ઈચ્છે છે એવી વાત હશે. તેણીને નવો ડ્રેસ જોઈએ છે. તેણી મતલબ સી. સી સી સાથે want લેવું કે વોન્ટ્સ? વોન્ટ્સ લેવું પડશે. She wants a new dress. Simple, she wants a new dress. Yes, ભૂતકાળમાં હોય તો તેણીને નવો ડ્રેસ જોઈતો હતો. She wanted a new dress. તો અહીંયા કર્તા વોન્ટેડ પછી ડાયરેક્ટ કર્મ છે. પહેલામાં શું હતું? પહેલામાં ટુ પ્લસ V1 અને પછી કર્મ હતું. બસ, આ નાનો ડિફરન્સ છે. સી સાથે want નહીં આવે, સી સાથે લેવું પડશે વોન્ટ્સ. સાદા વર્તમાન કાળના નિયમ છે. આઈ, વી, you, they સાથે V1 અને હી, શી, ઇટ સાથે V5. Okay, ચલો, હવે અહીંયા જોઈએ. મારે પાણીની જરૂર છે.
ખબર, ઘણા ફૂલ થાકીને આવ્યા હોય અને ત્યારે જે બોલે ને જરૂરિયાત વાળી વાત હોય ત્યારે નીડ વાળું વાત બોલવાનું. યસ, તો I need water. મારે પાણીની જરૂર હતી. I needed water. જોઈ લો, ઢગલા બંધ વાક્યો બોલો છો તમે ભાઈઓ. સવારે ઉઠો, સાંજે સુવો ત્યાં સુધીમાં want અને નીડના ઢગલા બંધ વાક્યો બોલો છો. તો ખાસ આ હેબિટ રાખવાની છે. હજુ કરીએ પ્રેક્ટિસ. યસ, અમને થોડી ચોકલેટ જોઈએ છે. અમને થોડી ચોકલેટ જોઈએ છે. We want some chocolates. We want some chocolates. Yes, અમને થોડી ચોકલેટ જોઈતી હતી. We wanted some chocolates. જોઈ લો. યસ, બહુ સિમ્પલ વાક્ય રચના છે, પણ રૂટીન લાઈફમાં દરરોજ વપરાતી આ પ્રકારની સિન્ટેક્સ છે. યસ, તેઓને એક નવા કોમ્પ્યુટરની જરૂર છે. તેઓને એક નવા કોમ્પ્યુટરની જરૂર છે. They need, they need. Yes, અહીંયા ટુ નહીં આવ્યો. હા, they need, they need a new computer. Yes, એક નવા કોમ્પ્યુટરની જરૂર છે. They need a new computer. તેઓને એક નવા કોમ્પ્યુટરની જરૂર હતી. They needed a new computer. બસ, આટલું સિમ્પલ છે. ક્લિયર? યસ, તો આ બે વાક્ય રચના નીડ અને want વાળી જે મેં તમને સ્ટ્રક્ચર સ્વરૂપે કીધા, એ ખાસ રૂટીન લાઈફમાં વપરાય છે. તો પ્રેક્ટિસ, પ્રેક્ટિસ, પ્રેક્ટિસ ચાલુ રાખજો, હે ને? I hope તમને 100% ક્લિયર થઈ ગયા હશે. અને ક્લિયર થઈ ગયા હોય તો લખો વાવ, વાવ એન્ડ વાવ. લખો, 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 લખો. અને આપણા વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જજો અને તમારી જર્ની બ્રોકન ઇંગ્લિશમાંથી સ્પોકન ઇંગ્લિશની મસ્ત મજાની કરી લેવાની છે. યસ, ઘર બેઠા, ઘર બેઠા. અને આપણા બધા જ લેક્ચરની સિસ્ટમ છે, જે લેક્ચરમાં કામકાજ કરાવીએ એને લગતા હું તમને અમુક વાક્યો એક હોમવર્ક સ્વરૂપે આપું છું, જેના જવાબ તમારે મને કમેન્ટ સેક્શનમાં આપવાના હોય છે. તો આજના વિડીયોના કન્સેપ્ટના ચાર વાક્યોના આન્સર તમારે મને વીડિયો પૂરો થયા પછી કમેન્ટ સેક્શનમાં આપવાના છે. ખાસ આપજો, એટલે તમારું મને લેવલ, તમારી તૈયારી મને ખ્યાલ આવે. તો ચાર વાક્યના જવાબ તમારે આપવાના છે વીડિયો પૂરો થયા પછી કમેન્ટ સેક્શનમાં. વીડિયો કેવો લાગ્યો, પ્રેઝન્ટેશન કેવું હતું, સમજાવટ કેવી લાગી, એ ખાસ તમે રિસ્પોન્સ જણાવી શકો છો, કારણ એ તમારી કમેન્ટથી મને મોટિવેશન મળતું હોય છે અને તમારા માટે નવા નવા વીડિયો લાવતો રહું છું. મળીએ નેક્સ્ટમાં નવા ટોપિક સાથે, નવી માહિતી સાથે. Thank you, thank you, thank you.